તો ફ્રેન્ડ્સ, આવતીકાલે રાધાષ્ટમી છે. કૃષ્ણ કનૈયાની પ્રિય રાધાની મનપસંદ રેસીપી સુપર સહેલિયાથી હું તમને બતાવું. arbi. અરબીની વાત કરીએ તો રાધાજીને બહુ જ પ્રિય. આ અરબીની ગાંઠો છે અને એનો આજે chaat બનાવવાના છે. અરબીની ગાંઠો જમીનમાં રોપીએ એટલે પાન થતા હોય, પત્તરવેલના પાન એ આપણે બધા બનાવતા જ હોય છે. arbi એટલે બહુ જ હેલ્થ માટે સારી, કેલ્શિયમ, ફોસ્ફરસ, આયર્ન, મિનરલ્સથી ભરપૂર અરબીની ગાંઠો આપણે જુદી જુદી રીતે બનાવી શકીએ. આજે એનો chaat બનાવવાના છે. સૌથી પહેલાં અઢીસો ગ્રામ જેટલી અરબીને છૂટા પાણીએ ધોવાથી બધી જ માટી આ રીતે નીકળી જશે. પછી પાણીમાં એને ડૂબાડી લઈશું અને બીજી બાજુ એક લીટરની તપેલીમાં લગભગ પાંચસોથી સાડી સાતસો એમએલ જેટલું પાણી ગરમ થવા માટે મૂકવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે સરખી રીતે ધોયેલી અને પાણીમાં જે પલાળીને રાખી હતી એ અરબીની ગાંઠોને એડ કરી દઈશું ગરમ પાણીમાં. બધી ગાંઠો પાણીમાં એડ કરી અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું. તપેલીને ઢાંકી દઈશું દસ મિનિટ માટે. સ્ટ્રેટ હવે ધીમા ગેસે થવા દઈશું. અરબીને બહુ વધારે પડતી નથી બાફી નાખવાની, પણ બસ આ રીતે તમે ચાકુ ખોંસો તો એ સરળતાથી ગાંઠમાં ખોંસી શકાય એવી રીતે જ બાફવાની છે. ઓવરકુક નથી કરવાની. જુઓ, આ રીતે ચાકુ સરળતાથી અંદર જઈ રહ્યું છે, મતલબ આ આપણને જોઈએ એવી બફાઈ ગઈ છે. તરત જ એને આ રીતે ચાળણીમાં કાઢી લઈશું. ઉપર થોડું ઠંડુ પાણી રેડી દઈશું એટલે કુકિંગ પ્રોસેસ એની સ્ટોપ થઈ જાય. હવે આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું, થોડી ઠંડી થવા દઈશું. થોડી ઠંડી થાય એટલે આપણે એની છાલ દૂર કરવાની છે. હવે એ દરમિયાનમાં આપણે એને કોટ કરવા માટે મસાલો બનાવીએ. એક ચમચી જેટલું બેસન લેવાનું છે, સાથે થોડું ક્રિસ્પી થાય એટલે એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કર્યો, અડધી ચમચી જેટલી હળદર એડ કરી, પોણી ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે, ધાણા જીરુંનો પાવડર પોણી ચમચી જેટલો એડ કરી લેવાનો છે અને સાથે સાથે અહીંયા આપણે જે ભૂલી ગયા છીએ મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું જે અડધી ચમચી જેટલું. આ બધા જ મસાલા નાખી અને પછી સરખી રીતે મિક્સરને મિક્સ કરી લેવાનું છે. આ આપણું અરબીને કોટ કરવા માટેનું મિક્સર રેડી છે. ખાસ આ રીતે બેસન અને ચોખાનો લોટ, બે લોટ એડ કરવા, જેથી સરસ ક્રિસ્પી ટેક્સચર આવશે. હવે એને સાઈડ ઉપર કરી દઈશું. તમે ઈચ્છો તો થોડુંક આમાં લીંબુનો રસ અને થોડીક ખાંડ એડ કરી શકો છો, જે ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે જે arbi લીધી છે એની જે છાલ છે એ બધી કાઢી નાખીએ. છાલ કાઢતાની સાથે તમે અડશો તો તમને ખબર પડશે કે આ તો બહુ સ્ટીકી છે, ચીકણી છે, એટલે સરળતાથી એ જે મિક્સર આપણે મસાલાનું બનાવ્યું છે એ એની ઉપર કોટ થઈ જશે.
તો આ રીતે રતાળું આવે છે, સુરણ આવે છે, એ બધાનું આપણે બનાવી શકીએ છીએ ભેળ આ રીતે. બધી અરબીની છાલો દૂર થઈ જાય પછી આ રીતે એના ગોળ ગોળ પિત્તા કરવાના છે, ગોળ ગોળ સ્લાઇસ કરવાની છે. થિકનેસ થોડી આ રીતની રાખવી, એકદમ સ્ટીકી છે એટલે હવે આ બધું જ કટ કરી અને આપણે લોટમાં એડ કરી દઈશું, એટલે કે જે મસાલો બનાવ્યો છે એમાં એડ કરી લઈશું અને સરખી રીતે બધું મિક્સ કરી લઈશું. ચીકણું છે એટલે સરસ રીતે આ બધા મસાલાનું કોટિંગ થઈ જશે અને બસ પછી આપણે એને એકદમ ઓછા તેલમાં ફ્રાય કરી લેવાની છે. તો જો આ રીતે થોડું ઉપર નીચે કરવું એટલે સરખી રીતે બધો લોટ કોટ થઈ જાય. નોનસ્ટિક કે જાડું વાસણ લેવું, જેની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું તેલ અને થોડા કઢી પત્તા, જેનો ફ્લેવર બહુ સરસ લાગશે, એ એડ કરી લેવાના છે. અને પછી બધા જ આ રીતે જે આપણે કોટ કરીને રાખ્યા છે અળવીના પિત્તા કે કોઈન, એને એડ કરતા જવાનું છે. એડ કરી અને પછી એને એક સાથે જ ફ્રાય કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બધા એડ કરી લઈશું. હવે જે લોટ થોડો વધ્યો હોય તો ઉપરથી આપણે એડ કરી દેવાનો છે અને એને પણ શેકી લેવાનો છે. થોડુંક આગળ પડતું તેલ હોય એમાં આ રીતે બધું સરખી રીતે ફ્રાય કરી લેવાનું છે, શેકી લેવાનું છે. સરસ ગુલાબી કલરનું થશે અને લોટ શેકાશે એટલે બહુ સરસ સુગંધ આવશે. ચણાના લોટનો શેકાય અને કેવી સુગંધ આવે એવી બહુ સરસ સુગંધ આવશે. અને આ રીતે થોડું ઉપરથી આછું ગોલ્ડન કલર દેખાવા માંડે એટલે સમજવાનું કે આપણા જે અળવીના કોઈન છે એ બધા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. ડીપ ફ્રાય નહીં કરવાના, આ રીતે થોડાક આગળ પડતા તેલમાં એને સેલો ફ્રાય જ કરી લેવાના છે. હવે જોઈ શકો છો બહુ સરસ એ થઈ ગયા છે તૈયાર અને ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ થઈ જાય એટલે ઉપરથી એક ચમચી જેટલી સ્વીટ ચટણી, ગળી ચટણી જે ખજૂર આંબલીની આપણે ભેળમાં એડ કરતા હોઈએ છીએ એ એડ કરી લેવાની છે અને એક ચમચી જેટલી કોથમીરની ચટણી એડ કરી લેવાની છે. ચટણી જેટલી સરસ ટેસ્ટી હશે એટલી સરસ ભેળનો ટેસ્ટ આવશે. અને આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે હલાવીને. ઉપરથી બારીક સુધારેલા કોથમીર કે પછી ફુદીનાના પાન પણ તમે એડ કરી શકો છો. અહીંયા હું કોથમીર થોડા એડ કરી રહી છું. બસ આપણી આ ભેળનું જે બેઝ છે એ તૈયાર થઈ ગયો છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી નાયલોન સેવથી એને ગાર્નિશ કરીશું. તમે ઈચ્છો તો થોડી એની ઉપર દાડમના દાણા પણ એડ કરી શકો છો, વધારે હેલ્ધી રેસીપી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અરબીની આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું આવી ઇનોવેટિવ, હેલ્ધી અને નવી રેસીપી સાથે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો.
આવતીકાલે રાધાષ્ટમીના પર્વ પર રાધાજીની પ્રિય આઈટમ ચોક્કસથી બનાવજો.